કપુરાઇ ચોકડી પાસે સર્જાયેલા ભયાનક અકસ્માતમાં ચાર લોકોનો માંડ માંડ જીવ બચ્યો. ગત મોડી રાત્રે શહેર પાસેથી પસાર થતા હાઈવે પર કાર પર આખી આખી ટ્રક ચડી જતા ચારમાંથી ત્રણ લોકો ફસાઈ ગયા હતા. આ ઘટનામાં કારનું પડેકું વળી ગયું છે. આ અંગેનો કોલ મળતાની સાથે જ ફાયર વિભાગ અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. કારમાં રહેલા ચાર લોકોને ફાયર વિભાગે ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. વડોદરા શહેર પાસેથી પસાર થયા હાઈવે પર તરસાલી બ્રિજથી કપુરાઈ ચોકડી તરફ આવતા ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં સુરત તરફથી આવતી કાર ઉપર આખી આખી ટ્રક ચડી ગઈ હતી, જેમાં કારનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. આ બનાવ અંગેનો કોલ વડોદરા ફાયર વિભાગને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ત્રણ લોકોનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ કારમાં કુલ ચાર વ્યક્તિ સવાર હતા, જેમાંથી એક વ્યક્તિ બહાર નીકળી ગયો હતો અને અન્ય ત્રણ વ્યક્તિ કારમાં ફસાઈ ગયા હતા. પોલીસ અને ફાયર વિભાગની ટીમો દ્વારા ક્રેનની મદદ લઈને ટ્રકને હટાવી તેમાંથી ત્રણ વ્યક્તિઓનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જો કે આ ઘટનામાં ચમત્કાર થયો હોય તેમ એક પણ વ્યક્તિને મોટી ઈજા થઈ ન હતી. વડોદરા જીઆઈડીસી ફાયર વિભાગની ટીમ દ્વારા ભારે જહેમત બાદ ત્રણ વ્યક્તિઓ જેઓ કારમાં ફસાઈ ગયા હતા, તેમાંથી અજયભાઈ, સંદીપભાઈ, તુષારભાઈ નામના વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ પહોંચી છે. આ અકસ્માતને પગલે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સ્થાનિક પોલીસ દ્વારા ટ્રાફિકને હળવો કરવાની કામગીરી મોડી રાત સુધી કરવામાં આવી હતી. સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. આ અંગે કપુરાઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.